જના ભાઈ ભોવણ નાવન જના કાકા કુટુંબનો ઓ દિનેશભાઈ મેણો વાજો. અરે રે રે આવજે મારા બાપના દાદાની મારી ગોખલ પૂજેલી માતા બોલો. એ જગતમાં તંદાળો તના ઊંઝ નિદ્રો નો આવે મારી વેળાની દેવી આવજે. એ માં.
આ મેણું જેટલો ભાગવાનું છે અને જેટલા કદાચ કોમ કરવાનું મને માતાને ફાવસ. જો કદાચ પેલા ઘર આલો તો કદાચ આવડી હોય, ગાળો પાસ કરતા આવડે, ઘરમાં રાખતા આવડે તો પરજાય મને હાલતા આવડે. એ દાડા એવું કદાચ ઘર મારા નહીં, કદાચ ગાળો નહીં, પણ માતા એવું બોલે ઘર કર્યા કદાચ મેલ્યો નહીં. વાહ ભલા આલા કના આલા, આપણે તો હાલશું જ. અને એટલું હાલીને દાડે બીટી મારીને આવી વાવે છે, કદાચ મારી બીટી ખોટી નહીં પડે. આ ગેરંટી મારી. દવા ચાલુ રાખો, દવા આપણે આ દાદાની મારી થઈ ગઈ ટાઈમ.
છીક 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 હર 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 છીક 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 ઇફેક્ટ હર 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 હર.